મિલુભાઈ જો અહીંયા ફટાક્યા ને બડાક્યા લાવી નાખ્યા છે, ફોડવાના છે હવે તો.
ફોડવાનું છો
100K ધમાકા.
7 કરોડ 10 કરોડ.
આમ જો,
Welcome to my new vlog. અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અમારા ઇન્સ્ટાગ્રામમાં 100K પૂરા થઈ ગયા એના માટે thank you.
Thank you, thank you, thank you.
અને તમને અમને શું કહેવાય, તમને કંગારુલેશન.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દેશો? હું પણ મજામાં છું. બધા ગુડ મોર્નિંગ. તો અમારા ઇન્સ્ટાગ્રામમાં 100K પૂરા થઈ ગયા છે, એના માટે thank you.
વાસ્તો જો ભાઈ મિલુ મિતુ એ આપણને ટાઇટલ આપી દીધું છે વ્લોગનો, અહીંયા શરૂઆત એમણે કરી છે. તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો, મજામાં છો? તો આજે આપણા ઇન્સ્ટાગ્રામમાં 100K એની ફેમિલી એટલે કે ભાઈ 1 લાખ ફોલોઅર્સ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો એમના માટે પહેલાં તો છે ને દિલથી thank you. તો બહુ સારો એવો સપોર્ટ કર્યો છે આપણે ફેસબુકમાં. ટૂંક સમય પહેલાં જ તે આપણા 100K થઈ ગયેલા હતા ને હવે ઇન્સ્ટાગ્રામમાં આપણે 100K પૂરા થઈ ગયા છે. તો પહેલાં તો બધાએ મારા જે પણ મિત્રો છે, ફોલોઅર્સ મિત્રો છે, બધાને દિલથી thank you કે ભાઈ આપણા 100K followers complete થઈ ગયા છે. અને નાનું એવું આપણું સેલિબ્રેશન એ રાખવાનું છે ઘરે. મિતુભાઈ અને મિલુ કહેતો હતો કે ભાઈ આપણે કેક લાવવાનો છે, તો નાનો એવો કેક લાવીશ અને લાવી અને આપણે રાતે સાંજે છે ને સેલિબ્રેશન નાનું કરશું 100Kનું. અને પછી તો આપણે બહુ સારું એવું મોટું તો છે ને 500K કરશું, તો એવી બધું કરશું. કાં ભાઈ ક્યાંક કાપવાનો છે ને સાંજે? કાપવાનો એ લાવવાનો, હા કાપવો છે ને કેક.
તો લાવવાનો તો મારે, હા તમારે કેક હું એમાં થોડી ના હોય હવે.
વાહ ભાઈ વાહ. તો એવું બધું છે દોસ્તો. તો સાંજે છે ને ભાઈ પછી
આ જો તારે કેક ખાવાનું છે? કેક ખાવાનું છે? કાંઈ નહીં, હું ઘરે નહીં.
ના પડે. તો સાંજે છે ને ભાઈ એવું બધું લાવીએ અને થોડુંક એવું આયોજન સારું કરીએ. કરો મમ્મી.
આ ભાજી ખોટું ભાઈ.
વાહ, ભાજીનું શું કહેવાય, મેથીની ભાજીનું બનાવવાનું છે.
હા.
વાહ ભાઈ વાહ. તો તમને વાત કહું, ઇન્સ્ટાગ્રામ છે ને, ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર પડે, ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપણા 100K એટલે 1 લાખ ફોલોવર્સ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ. હમ. હમ.
હા તો
હા, તે આગળ વધો અને મહેનત કરો.
વાહ ભાઈ વાહ, આશીર્વાદ આપી ગયો. વાહ ભાઈ વાહ. તો જો મારા મમ્મી આશીર્વાદ આપી દીધા છે અને 1 લાખ આજે આપણા 1 કે 100K એટલે કે 1 લાખ ફોલોવર્સ આપણા ઇન્સ્ટાગ્રામમાં કમ્પ્લીટ થયા છે. તો બધાને thank you કહી ગયો.
Thank you.
હા, તો મારા મમ્મીએ thank you કહી દીધું છે હો ભાઈ. તો બધા છે ને પાછા સબસ્ક્રાઈબ નહીં, આ ફોલો કરી લેજો કહી ગયો.
ફોલો કરી લેજો.
હા હા, તો મારા મમ્મી કહી દીધું છે ભાઈ ફોલો કરી લેજો ઇન્સ્ટામાં, જે ફોલો ન કર્યા હોય તો મારી Instagram ID છે મુકેશ સરવૈયા ઓફિશિયલ, તો ખાસ કરીને ફોલો કરી લેજો. તો બાકી તો મમ્મી કાંઈ કહેવો હવે કે કાંઈ નહીં?
મહેનત કરો ને આગળ વધો બટા, બીજું તો હું.
હા, એવું બધું છે, કાંઈ વાંધો નહીં.
હમ.
તો હા ભાઈ જો ફૂલ આવે છે અક્ષર 0 0 દેખ એ એક.
0 0 એ દેખો, એ એક 0 કે ઓકે ઓકે એ
હા ભાઈ તે ફૂલ આવે છે. હા ઓકે ઓકે.
10K જો આના 10K થઈ ગયા. મીતુ તારે નથી છો, તારે આને કોઈ દેખાય ને એમ રાખવાનું. તારે પેલું ઓ હાથમાં રાખવાનું કે ઓલા હાથમાં. હા હવે ઓકે થાય. કે ફેરે હજી જો એ
હે હે ઓકે ઓકે ફટાકડા ફોડો.
હવે જો તો ભાઈ મોબાથી ભાઈ ફટાકડા લઈ આવ્યા છે.
પકડ પકડ, દેખો ફોડ ગયો, દેખો.
દો ફટાકડા છે. ના એ ફોડતો ને રેવા દે.
એક મારો છે, એક મિલુનો છે.
તારે જો, તારે જો, અરે દે દે, આ જો ભડાકે દેજો.
એ મારો છે, આ મારો છે, આ મારો છે.
બે ફટાકડા એ રેવા દે તું અત્યારમાં ફોડ નાખતો
ભડાકે દીધી તમને.
દેખા તો, દેખા તો.
જો તમને
ને આ અવાજ
અરે મારે વહી લઈ જતો જરો.
બારે હોય મારો, તમે નાના કહેવાય. તો ઝીરો
તો <clears throat> zero છે, હવા પૂર લીધી છે.
ઝીરો તૂટી ગયો.
જીરો તૂટ એટલે રેવા દે.
આઈ ઝીરો તૂટી ગયો છે.
વચ્ચે રાખ તો મોઢું, જીરો ની વચ્ચે રાખ તો મોઢું.
એ તૂટી ગયો જીરો.
ઓ દિખાઈ દે રહા હો. ક્યાં કર રહે હૈ, ક્યાં કર રહે હૈ? જો દેખ ऐसे દેખાય.
इसमें आंखें दिखाई दे रही है, इसमें नाक।
દેખાય દેખાય.
એક કે
ले ले ला ला ला, 1 के
એક કે 10 કે
1 કે 10 કે 100 કે.
100 के 100 के
અહીંયા
હાલો રાખો તો જો રાખતો રાખતો 100 કે કરતો, હાથમાં રાખીને 100 કે કરો તો.
અહીંયા પડી ગયું. જુઓ
ઓ 100 કે, ઓ બહુ બઢિયા.
પેલા ઉભા રહો. પેલા કેટલું હતું? પેલા ખાલી એક કે હતું.
1 પેલા નહીં, પેલા 1, પેલા 1 કે નહીં, પેલા 1 ફોલોવર્સ, 1 1 1
हाँ ભાઈ 1.
હા, પેલા 1 કે
1, પછી 1 કે
नहीं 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 नहीं, પેલા 1 10 16 16 16 કેરી 16 100 ये 1 के 1 के 1 के 10 1 के પછી 10 કે
100 કે, પછી 100 કે, પછી હા પછી 1 કે, પછી 10 કે, પછી 100 કે ધમાકા.
100 કે 7 કરોડ
10 કરોડ.
और अमिताभ बच्चन बोले 7 करोड़।
ए अभी तो पट्टी शुरू हुई है।
ए, इसको इसके अंदर डाल सकते हैं, देखो वही
ऐसा मत करना।
फट जाएगा यार। देखो ये है 1।
મને આની ઉપર જીવ છે, આ મારે ફોડવાનો છે.
એમની ટકા બરાબર ગ્રામ ફડ્યું શિંગ.
મૂક દો.
આથી ફૂટી જોઈ તો ભૂલથી.
તો જો ભાઈ આવી રીતનું ડેકોરેશન કંઈ કરી નાખ્યું છે. આ મિલુભાઈ જો અહીંયા ફટાક્યા ને બટાક્યા લાવી નાખ્યા છે, ફોડવાના છે હવે તો.
હવે ફોડવાનો છો.
इस
પાછળનું ડેકોરેશન જો કંઈક આવી રીતનું કર્યું છે.
ए
ફટાકડા ફોડવાના છે આપણે અને તૈયારી જો ફર્સ્ટ ક્લાસ મસ્તીની કરી નાખી છે. તો ફટાકડા બટાકડા ફોડીએ આગળ જો.
તો જો ભાઈ આપણે કેક કાપી નાખ્યો છે, 100 કે નો કમ્પ્લીટ પૂરું કરી નાખ્યો છે. અને આ ભાઈ છે ને કેક લાવ્યા છે, જો આ.
બે બે નંબર જવું પડશે.
હા, એટલે મારે ન્યૂઝમાં દેવું પડી છે.
એ હવે તો મારો હા
હા, એમ એવી રીતનું છે.
સો કે પડી ગયા હવે તો.
100 કે પડી ગયા. જો આ ભાઈ ડેકોરેશન
એ હું કામ પડી ગયા તમને ખબર છે? એ ન્યા ગયા ગામમાં 500 કે થવાના છે.
એટલે એ વાત સાચી છે, એ વાત સાચી છે.
હા, એટલે પાછળો આવશે.
આ છે ને, આ
તો જો અમારે અશ્વિનભાઈ ને બધા કેક બેક ખાય અને શું કે
હું તમને ખાઈ ગયો.
હા, આ મારો ફોટો હતો ને એ આ ખાઈ ગયો.
તમારો ફોટો તો કાપી ગોળ ગુડાળો કાપીને ઉપડી ગયો.
વાહ ભાઈ વાહ, એવું બધું છે.
તમારું નામ જો, તમારું નામ આવડે ઉપડી ગયો.
કેક બેક ખાઈ લીધો.
બસ દેખાય.
નિકોલ આવજો.
એ મુકેશ ભૈયા ફોટો હું ખાઈ ગયો, નામ આવડે ઉપડી ગયો.
વાહ ભાઈ વાહ, એવું કર્યું બધું.
એ જો સો કે કાપે, સો કે એ સોર.
જો આ 100 કે કાપે, જો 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 100 કે કાપે, 100 કે, અને 100 કે ખાવાના છે.
ત્યાં 500 કે લગાડવાનું છે કે બધા?
આ 500 કે લગાડવાનું છે એટલે
અહીંયા 500 કે લગાડવાનું છે હવે.
એવું કરવાનું છે.
હા લો પડી ગયો.
હા, ઉપડી ગયો, ઉપડી ગયો.
500.
એવું બધું છે ભાઈ. ભાઈ આપણું સેલિબ્રેશન પૂરું થયું છે ભાઈ 100 કેનું. અને હવે ફટાફટ આપણને છે ને ભાઈ કેટલા 200 500 500 કે હવે 200 નહીં, હવે 500 કે.
500 500
તો ફટાફટ હવે ભાઈ 500 કે થઈ જાય એટલે પાછું આપણે છે ને ભાઈ ફૂલ પાર્ટી સાથે. આજકાલે ફૂલ બહુ મોટો કેક આની કરતા, આ તો કેક કિલોની કેક હતી. આજકાલે આપણે 500 કે થાય એટલે 5 કેક <laughs> એક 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 કિલોના.
એક એક કિલો
હા, તો એવી રીતનું છે ભાઈ. જો અહીં બધું આપણું ડેકોરેશન હવે બધું પૂરું કરી નાખ્યું. કાગળી ફટાકડા ફોડ્યો, આ ભાઈ ફટાકડો ફોડ્યો,
તો બરાબર ખબર છે.
ફટાકડા ફોડ્યા. જો
નહીં
એ ઘાવરી ગયેલા કેમ આવ્યા છે એવા?
ઘાબરી ગયેલો આવ્યો છે મમ્મી હો. તમે કેક ખાધી કે? વાહ ભાઈ વાહ, ઉધરે હોય થઈ ગઈ છે.
જો ઉધરસ.
તો બધાને કહી ગયો ભાઈ, ફરી વાર ફોલો કરી ગયો.
ફરી વાર ફોલો કરી ગયો.
તો આવી રીતનું કંઈ કરતું અમારું ભાઈ સેલિબ્રેશન. તો જો 100 કે પૂરા કર્યા છે. પહેલાં તો ભાઈ છે ને દિલથી બધાને thank you.
Thank you.
અમારા ઇન્સ્ટાગ્રામ ફેમિલી જે 100 કે એટલે કે અમારા 1 લાખ ફોલોવર્સ પૂરા કર્યા છે અને થયા છે, એ બધાને દિલથી બધાને thank you. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને થોડાક જ સમય પહેલાં આપણા ફેસબુકમાં પણ 100 કે પૂરા થઈ ગયા હતા અને અત્યારે આપણા ઇન્સ્ટાગ્રામમાં પણ 100 કે આપણા પૂરા થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા પ્લેટફોર્મ ઉપર આપણને છે ને ભાઈ બધા સપોર્ટ કરે છે. યુટ્યુબમાં પણ મને બધા સપોર્ટ કરે છે, ફેસબુકમાં સપોર્ટ કરે છે, ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરે છે. તો આવી રીતના બધા સપોર્ટ કરતા રહેજો. યુટ્યુબમાં મારા 35 30 35 કે બધી ચેનલ જે છે, મારી 3 ચેનલ છે, બધામાં 30 35 કે એમાં પણ આપણી સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો જલ્દી એમાં પણ આપણા 100 કે પૂરા થાય એટલે આપણે તમારા માટે આવા નવા સેલિબ્રેશન કરતા રહી. અને બાકી તો બધાને દિલથી thank you યાર, કે અત્યાર સુધીમાં મેં લગભગ ટૂંક જ સમયમાં એક જ વર્ષમાં મેં 100 કે પૂરા કર્યા છે. કારણ કે આટલી બધી મહેનત કરી હતી ઇન્સ્ટાગ્રામમાં કે મારા 100 કે પૂરા કરવા. અને 100 કેની તો ભાઈ ખુશી છે ને કંઈક અલગ જ હોય.
હા,
ને આવી ને આવી ખુશી 500 કે ની પણ લાવતા રહેજો.
હા, આપણે 500K થાય ત્યારે એટલે આપણે આવી જ ખુશી આપણે અને આવું સેલિબ્રેશન આપણે કરવાનું છે. તો શું કે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં જે 100K પૂરા થયા હોય ને એમને ખબર હોય કે એમની ખુશી કેવી હોય. તો આ બધું 100Kની માટે તો છે ને ભાઈ વાટ જોવી પડે કે 100K ક્યારે થાય ને ક્યારે એની ખુશી કંઈક અલગ જ હોય એમ. તો પરિવાર સાથે જો અમે કેક કાપી અને પરિવાર સાથે બધા કેક ખાધી અને બહુ આનંદ કર્યો ભાઈ બધાને, અમારા ફેમિલીને પણ બહુ મજા આવી છે અને બધાને આનંદ થયો છે અને સારા એવા ભાઈ આશીર્વાદ આપ્યા છે મને કે ભાઈ તે 100K પૂરા કર્યા છે, આટલી મહેનત કરી છે. તો આશા કરું છું દોસ્તો કે આવો નવો મને સપોર્ટ કરતા રહેજો. બાકી તો તારે શું કહેવાનું છે?
આવા નવા અમને સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ કરશો તમે તમારી રીતે આગળ વધશું, તમારો સાથ હશે તો તમે આગળ વધી શકશો.
હા, અને હા એમ, હા, તો એવું છે. તો જો આવો નવો સપોર્ટ દેતા રહેજો ને તો તમારા માટે બેસ્ટ કાયમી માટે રીલ્સ આપણે કાયમી માટે ઇન્સ્ટાગ્રામમાં લાવીએ છીએ, ફેસબુકમાં આપણે મૂકીએ છીએ રેગ્યુલર માટે તમારા માટે અવનવી કોમેડી રીલ્સ છે, ગીત ઉપર રીલ્સ છે, પછી ટ્રાવેલિંગમાં તો કોઈ બહાર ગયા હોય તો પણ બધાની રીલ્સ આપણે મૂકીએ છીએ ઇન્સ્ટાગ્રામમાં.
હા.
તો ખાસ કરીને ફોલો કરવાનું, હજી પણ જો ફોલો ન કર્યો હોય ઇન્સ્ટાગ્રામને તો મારા ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી લેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો બસ દોસ્તો, આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ છીએ આપણે પાછા નવા બ્લોગ સાથે અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.